દાહોદ જિલ્લામાં જ્યાં જોઉં ત્યાં ભ્રષ્ટાચારો ને ભ્રષ્ટાચારો. દાહોદ જિલ્લામાં અનલિમિટેડ ભ્રષ્ટાચારોની સામે સિસ્ટમ લાચાર કેમ? ઝાલોદ તાલુકામાં મનરેગા યોજનામાં ભ્રષ્ટાચારની તપાસ કરવા પ્રાંત અધિકારીને આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર આપ્યું. ઝાલોદ તાલુકામાં પણ મનરેગા યોજનામાં કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારો કરાયા હોવાના આક્ષેપો. ઝાલોદ તાલુકાના અનેક પંચાયતોમાં પણ બારોબાર વિકાસના કામોના નામે સ્થળ પર કંઈ પણ કામો કર્યા વિના એજન્સીઓ અને મળતીયાઓ દ્વારા નાણાંની ઉચાપત કરી મોટા પાયે ઝાલોદ તાલુકામાં પણ મનરેગા યોજનામાં કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારો હોવાના આક્ષેપ. જો ઝાલોદ તાલુકામાં 7 દિવસમાં રજૂઆત મુદ્દે તપાસ કાર્યવાહી નહીં કરવામાં આવે તો આંદોલન કરવાની ચીમકી આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી.